હેલો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈશું હૃદય સાથે જોડાયેલી કેટલીક રોચક વાતો. તમે જાણતા જ હશો અથવા અજાણતા હશો તો પણ આ વિડીયો પૂરો જોજો, જેથી તમને આ માહિતી મળી રહે. અને જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી આપજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. આપણું હૃદય ડાબી કે જમણી સાઈડમાં હોતું નથી, પરંતુ તે છાતીની બિલકુલ વચ્ચે હોય છે. આપણા હૃદયનું વજન 250થી 350 ગ્રામ હોય છે, જે 12 સેન્ટીમીટર લાંબુ, 8 સેન્ટીમીટર પહોળું અને 6 સેન્ટીમીટર મોટું, એટલે કે તમારા બંને હાથની મુઠ્ઠીના આકારનું હોય છે. જો હૃદયને શરીરની અલગ કરી દેવામાં આવે તો પણ તે ત્યાં સુધી ધબકતું રહે જ્યાં સુધી તેને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતું રહે, કારણ કે તેનું પોતાનું વિદ્યુત આવેગ હોય છે. ચોથા નંબરનું, હૃદય લાઈફ ટાઈમમાં આશરે 16 કરોડ લીટર લોહી પંપ કરે છે, જે એક નળનું 45 વર્ષ સુધી ખુલ્લો રાખવા બરાબર છે. પુરુષ અને મહિલા બંનેમાં હાર્ટ એટેકના લક્ષણ અલગ અલગ હોય છે. આપણું હૃદય એક મિનિટમાં 72 વખત અને આખા દિવસમાં આશરે 1 લાખ અને આખા જીવનમાં આશરે 2.5 અરબ વખત ધબકે છે. જેને રોચક વાત, 4 અઠવાડિયાની પ્રેગ્નન્સી બાદ બાળકનું હૃદય ધબકવાનું શરૂ થઈ જાય છે. જન્મેલા બાળકના હૃદયના ધબકારા સૌથી તેજ હોય છે અને વૃદ્ધાવસ્થામાં હૃદયના ધબકારા સૌથી ધીમા હોય છે. તમે જે ફિલિંગ પ્રમાણેના ગીત સાંભળો છો, તમારા હૃદયના ધબકારા પણ તે જ પ્રમાણે બદલાઈ જાય છે. પૂરતી ઊંઘ ન લેવાથી પણ મહિલાઓમાં હાર્ટ એટેકનો ખતરો વધી રહ્યો છે. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી આપજો, જેથી તમને એવા વિડીયો મળતા રહે. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.